ચાર ક્રમિક અવિભાજ્ય સંખ્યાઓ જે ચડતા ક્રમમાં છે, ચાર ક્રમિક અવિભાજ્ય સંખ્યાઓ છે તો એ કેવી છે? તો ચડતા ક્રમમાં છે. તેમાં પ્રથમ ત્રણનો ગુણાકાર 385 અને અંતિમ ત્રણનો ગુણાકાર 1001 છે. તો સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો ચાર ક્રમિક સંખ્યાઓ છે, તો એ ક્રમિક સંખ્યાઓમાં પ્રથમ ત્રણનો ગુણાકાર આપણને 385 મળે છે અને અંતિમ ત્રણનો ગુણાકાર 1001 મળે છે. તો મોટી સંખ્યા આપણે શું કરવાની છે? તો શોધવાની છે. હવે આપણે સમજી લઈએ કે ક્રમિક અવિભાજ્ય સંખ્યાઓ તો આપણે ફક્ત ચાર લેવાની છે. હવે આપણે સામાન્ય રીતે અવિભાજ્ય સંખ્યાઓ કઈ છે તો પહેલાં જોઈ લઈએ. તો અવિભાજ્ય સંખ્યાઓ છે એક તો 3, 5, 7, 11, 13. તો આ રીતે અવિભાજ્ય સંખ્યાઓ આવેલ હોય છે. હવે શું કરીશું? કન્ડિશન જોઈશું. પ્રથમ ત્રણનો ગુણાકાર તો 385 છે. તો શું કરીએ મિત્રો? તો અહીં આપણે 3, 5 અને 7 છે, પ્રથમ ત્રણ છે, તો ચેક કરીને જોઈ લઈએ કે 385 થાય છે કે નહીં. ન થાય તો આગળની જે અંક જે સંખ્યા છે એને બાદ કરીને આગળની પછીની ત્રણ લઈશું. તો આપણે 3 5 તો શું થશે? 15. આ 3 ગુણ્યા 5 કરીશું તો 15, 15 ગુણ્યા 7 કરીશું તો 105 મળશે. આ ત્રણનો ગુણાકાર કરશો તો 105 મળશે. આપણને જોઈએ છીએ 385. તો આપણે શું કરીએ? ત્રણને બાદ કરી લઈએ, એટલે કે ત્રણને અહીં ઉપયોગમાં લેતા નથી. ત્રણ પછી કઈ મળે છે? તો 5, 7, 11, 13. હવે શું કરીએ? તો 385ની જે કન્ડિશન છે એ ચેક કરી લઈએ, એટલે કે 5 ગુણ્યા 7 ગુણ્યા 11નો ગુણાકાર કરી લઈએ. હવે 11 ગુણ્યા 7 કરીશું તો કેટલા મળશે? તો 77 મળશે. 77 ગુણ્યા 5 કરીએ તો 7 પંચા 35, આ વધી 3, 7 પંચા 35 ને 3 38. તો હા, 385 અહીં આપણને મળે છે. મતલબ કે પ્રથમ ત્રણ સંખ્યાઓ આપણને મળી ગઈ 5, 7 અને 11. હવે અહીં કઈ કેટલી કીધી હતી? ચાર ક્રમિક સંખ્યાઓ. તો આ 5 છે પ્રથમ થશે, 7 છે બીજી થશે, 11 છે ત્રીજી થશે. તો આપણે ચોથી કઈ થશે મિત્રો? તો 13 થશે. હવે આ અંતિમ ત્રણનો ગુણાકાર 1001 થાય છે, મતલબ કે 7, 11 અને 13નો ગુણાકાર શું થશે? 1001 થશે. એ કરવાની અહીં આપણને જરૂર છે નહીં. અહીં શું કહે છે કે સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા, તો 5થી લઈને 13, એટલે કે આ 1, 2, 3, 4, એમાં મોટી કઈ લાગે છે? તો 13 લાગે છે. મતલબ અહીં આપણને મોટી સંખ્યા જે છે એ અહીં મળી જાય છે, 13 છે, એ આપણને અહીં મોટી સંખ્યા મળે.